મેં 10 વાગ્યાથી ફોન કર્યા સાહેબ.
અમે તમે આસ્તે.
2 વાગ્યા સુધી મને કોઈ સહાય નથી મળે. મામલતદાર, ટીડીઓ, વાવ વાળા તો બધા બંધ જ હતા. એમને કોઈ વાવનું તંત્ર આખું બંધ, કોઈ કોઈ જવાબ નતું આપતું. પછી કલેક્ટર સુધી ફોન કર્યા, બધાને ફોન કર્યા સાહેબ, પણ કોઈ રેસ્ક્યુ કરવા નથી આવ્યું, કોઈ મદદ આવ્યું નથી. 3 વાગે મામલતદારમાંથી વાવમાંથી આવ્યા હતા. એ આપણે તમે ઉતર્યા ને ગેટે, ગેટથી કે અંદર નથી અવાતું, હવે તમે કોઈ એમ કરો, ગેટથી પાછા જતા રહ્યા. કોઈ રેસ્ક્યુ કરવા નથી આવ્યા છે. ગેટથી અંદર નથી આવ્યું કોઈ. ગેટ તમે ઉતર્યા ને.
પોતે અપંગ છે સાહેબ, અપંગ છે.
મેં સાહેબ ખૂબ રિક્વેસ્ટ કરી 2 વાગ્યા સુધી, 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી, પણ કોઈ કોઈ તંત્ર આવ્યું નથી સાહેબ. દરેકને કલેક્ટર સાહેબ સુધી જાણ કરી, બધે જાણ કરી મેં, કોઈ મદદે આવ્યો નથી સાહેબ. એટલે રિક્વેસ્ટ છે કે અમારે જ્યારે જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે પહેલાં રેસ્ક્યુ કરે. અહીંયા નીકળવાનું કોઈ સાધન નથી, જો જવરાતું નથી સાહેબ. તો બચાવ કાર્ય આયા પણ કે અમારી જોડે બોટ નથી કે તો શું કરવાનું સાહેબ? અમને રેસ્ક્યુ કઈ રીતે? કે ગેટ સુધી તમે આવી ગયો, ગેટ સુધી આવી ગયા તો તમે નીકળી નથી શકતા, તમે અંદર નથી આવી શકતા, તમે કઈ રીતે આવી શકીએ સાહેબ? એટલે અમારો પ્રોબ્લેમ સોલ્વ કરો સાહેબ, આટલી વિનંતી.
બે.